સેવા સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસની મહિલા કર્મચારીનો સ્વચ્છતા કરતો વિડીયો વાયરલ થયો છે અંબાજી મેળામાં મંદિર પરિસરમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા ફરજ બાદ ગૃહ ગર્ભગૃહોમાં કરે છે મંદિરની સફાઈ સ્ટોરી રિપોર્ટ બાય દિલીપસિંહ રાજપૂત બનાસકાંઠા અમે મંદિર બંધ થયું એટલે અમને એમ થયું કે થોડી અમે અંદર માતાજીના દર્શન કરીએ એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતાં અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ જેમ આપણે ઘરમાં જે આંગળું ચોખ્ખું રાખ્યું હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું થોડી ચોખવટપૂર્વક કામ કરીએ એમ બીજી અમારે કોઈ ભાવના નથી

હા દરેકે સભ્યની ભાવના કેળવવી જોઈએ જેથી આપણું રાજ્ય આપણું દેશ વગેરે સાફ સફાઈ આગળ આવે મારું નામ ડબલ્યુ પીસી ચેતન કોરબા રતનસિંહ છે હું ગઢ પોલીસ સ્ટેશન નોકરી કરું છું ગઢ પોલીસ સ્ટેશન માં મોટર ડ્રાઈવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે